પરમ પ્રસાદીભૂત સોનાર કુઈ છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે ઉમરેઠ, ઉત્તરસંડા, નરસંડા થઈને વડતાલ આવતા તો આ રસ્તેથી જ આવતા હતા. અહીંયા ભગવાન વિસામો લેતા હતા. આ કુઈના પાણીએ સ્નાન કરેલું છે. આ કુઈના પાણીએ મહારાજે ઘણીવાર આચમન પીધેલું છે. એકવાર રંગોત્સવ કરીને મહારાજ આ કુઈએ સ્નાન કરવા આવેલા હતા. અહીંયા સ્નાન પણ રંગ રંગોત્સવ રમીને મહારાજને મુક્તોએ સ્નાન કરેલું છે અને પ્રસાદીનું જળ આમાં નાખેલું છે. મહારાજ કે આ સોનાર કુઈનું પાણી પીશે એના અનંત ભવના પાપ જશે અને અંતર પવિત્ર થશે. એવું પ્રાસાદિક અને દિવ્ય સ્થાન છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ તળાવનું નામ છે તાડણ તળાવ. ભગવાન સ્વામિનારાયણ આ તળાવમાં અનેકવાર નાહ્યા છે, અનેકવાર પરમહંસોને લઈને નાહ્યા છે. મહારાજ એકવાર અન્નકૂટ ઉત્સવ કરીને પછી અહીંયા સ્નાન કરીને નાહ્યા હતા. અહીંયા સભા કરીને ધૂન કીર્તન કર્યા હતા. એવી ઘણી લીલાઓ છે. જ્યારે ધર્મકુળ ગુજરાતમાં આવ્યું તો પહેલાં લોયામાં માત્ર ઈચ્છારામભાઈ અને રામપ્રતાપભાઈ બે ભાઈ મળ્યા હતા. ત્યાર પછી ધર્મકુળના બીજા જે સભ્યો હતા, મનસારામ, નંદરામ, ઠાકોરરામ, અયોધ્યા પ્રસાદ, રઘુવીર, આ બધા ધર્મકુળના પુરુષ વિભાગના જે સભ્યો હતા એને લઈને જ્યારે રામપ્રતાપભાઈ આવતા હતા અને ખબર પડી કે ધર્મકુળના ઘણા સભ્યો આવે છે, પણ પુરુષો જ હતા. એ વખતે મહારાજને સમાચાર મળ્યા એટલે મહારાજ ત્યાંથી ઘોડેસવાર થઈને અહીંયા આવ્યા અને આ બાજુથી ધર્મકુળ આવતું હતું. મહારાજને દંડવટ કર્યા બધા સભ્યોએ. મહારાજ અહીં ધર્મકુળ સાથે ભેટ્યા અને એટલે આ ધર્મકુળ મિલન સ્થાનનો આ ઓટો છે. અને આ જગ્યાએ ધર્મકુળનું મિલન થયેલું, પણ એ લોયામાં બે ભાઈનું મિલન થયેલું. અને પછી ત્રીજી વાર જ્યારે અહીંના સભ્યો ગયા ત્યારે ત્રીજી વારે સુવાસિની ભાભી, વરિયાળીબા, સુનંદા, વિરજા વગેરે માતાઓ સાથે આવ્યા હતા. અને એ વખતે અહીંથી આવ્યા તો મહારાજ અહીંથી નીકળી ગયા હતા, અમદાવાદ ગયા હતા. અમદાવાદથી મહારાજ ગઢપુર જતા, ગઢપુર મહારાજ કારિયાણી પહોંચ્યા હતા. ત્યાં સમાચાર મળ્યા કે સુવાસિની ભાભી વગેરે આવે છે, એટલે મહારાજ કારિયાણીથી હામાં આવી અને આજે જ્યાં સમઢિયાળા છે એ સમઢિયાળા અને કારિયાણીની સીમમાં ઓટો છે ધર્મકુળ મિલનનો. પણ એ બેનો સુવાસિની ભાભી અને ભગવાન સ્વામિનારાયણનો મિલન ઓટો છે. એટલે ધર્મકુળ ત્રણ વગ્યા ત્રણ જગ્યાએ મળ્યું, પણ ત્રણેયના સભ્યો અલગ અલગ હતા. કુળ એક હતું પણ સભ્યો અલગ હતા. એટલે કોઈ એવું ન માનવું કેટલી જગ્યાએ મળ્યા.
બે જ લાગ્યા બે હેઠે બનાવી.
સ્વામિનારાયણ ભગવાન વખતે આ સ્વામિનારાયણ ભગવાન વખતે આંબાવાડિયું કહેવાતું હતું. આંબાવાડિયાનો આ ભાગ એટલે રઘુવીરવાડી કહેવાય, આ ભાગ એટલે ગોમતી કિનારો કહેવાય. આ આંબાવાડિયા નીચે બેસીને ભગવાન સ્વામિનારાયણે વડતાલનું બી પહેલું, બીજું ને પાંચમું ત્રણ વચનામૃતો કહેલા છે. પહેલાં વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ આંબા હેઠળ બેઠા હતા અને સભા ભરાણી. પછી કોઈએ કીધું કે ભગવાનનો નિશ્ચય કોને કહેવાય? મહારાજ કે આ આંબો છે એ કામ વ્યાપે, ક્રોધ વ્યાપે, લોભ વ્યાપે, મોહ વ્યાપે, રાત હોય દીક હોય, આંબો એ આંબો, ગમે એ અવસ્થામાં ગમે એ ગુણમાં, એમ કોઈ પણ અવસ્થામાં કોઈ પણ ગુણમાં ભગવાન એ ભગવાન, એમાં ફરક ન પડે, એ નિશ્ચય કહેવાય. એ નિશ્ચય આ આંબાના ઝાડ હેઠે બેસીને મહારાજે આંબાને નિશ્ચયની વાતો આંબાનું દ્રષ્ટાંત આપીને કરેલું. એવું આ પ્રસાદીનું સ્થાન છે. અહીંના ત્રણ વચનામૃતો છે. તદુપરાંત ભગવાન સ્વામિનારાયણ ઘણીવાર અહીંયા આંબાવાડિયામાં બહુ વિશાળ જગ્યા હતી એટલે સભા કરીને બેસતા હતા. આ આંબાવાડિયાથી પાછળ આ છે વડતાલ મંદિરની પવિત્ર ગૌશાળા છે, જ્યાં ગીર ગાયોનો ઓલાદ પેદા થાય છે. આ સામે રહી રઘુવીરવાડી છે. રઘુવીરવાડીની ઓલી દિવાલ હોય એ દિવાલના કિનારે અત્યારે સંસ્કૃતની મોટી પાઠશાળા થઈ છે. આ રઘુવીરવાડીની એટલી દિવાલ છે. આ દિવાલની ઓલપા પણ મંદિરનું છે, અણપા પણ મંદિરનું છે, અણપા પણ મંદિરનું છે. એટલે આ ત્રણેય બાજુ વડતાલ મંદિરની સાડી ત્રણસો વીઘા જમીન છે. જય સ્વામિનારાયણ. નારાયણ, જય સ્વામિનારાયણ. આ વડતાલ ગોમતી તીર્થના કાંઠે ઉત્તર કિનારે આવેલું ભગવાન સ્વામિનારાયણનું બેઠકનું પરમ પ્રસાદીભૂત સ્થાન છે. આ જગ્યાએ એ તે વખતે કદમનું વૃક્ષ હતું અને ઘટાટોપ છાયામાં ભગવાન બેસતા હતા. વારે વારે ગોમતી ગાળતા હતા, એને બિરદાવવા જતા હતા, એને પાણી પાવા જતા હતા, એને પ્રેમ બળને ઉત્સાહ મળે એટલે ટોપલો લેવા ત્યાં જતા હતા. અને અહીં બેસી અને ભગવાન સ્વામિનારાયણે એકવાર ખાખી બાવાની જમાત દિગંબર બાવાઓ આવ્યા ત્યારે કહેલું સંયમ રાખજો. સંયમ અને સદાચારનો ઉપદેશ અને શ્રમ અને ભક્તિનો ઉપદેશ એનું કેન્દ્ર સ્થાન એટલે આ પવિત્ર પ્રસાદીનો ઓટો. જય સ્વામિનારાયણ. અહીંયા મોટું વડલાનું વૃક્ષ હતું, બાજુમાં આંબાનું વૃક્ષ હતું, ઘટાટોપ છાયા હતી. વીઘા એક પથ ભૂમિમાં પથરાયેલી એ છાયામાં પુરુષોત્તમ નારાયણ બહુ વાર સભા કરીને બેસતા હતા. અહીંયા એકવાર ભગવાન સ્વામિનારાયણ સભા કરીને બેસતા હતા અને ઉપાહુપ કરતો વાંદરો આવ્યો. સુરાખાચર કે મહારાજ આ વાંદરો હું આવા વાંદરા હું રાવણને મદદ કરે અને આ કઈ રીતે હથિયાર ઉપાડી શકે? મહારાજ કે અખતરો કરવો છે? એમ કહીને મહારાજે બધા વાંદરાને બોલાવીને માળા ફેરવાવી અને એક વાંદરો મોટો દ્રોણાચલ જેવો પર્વત લઈને આકાશમાં ઉડતો દેખાણો. સુરાખાચર કે બસ રાખી જાઓ, આ મોક્ષ જ પૂરું થઈ જશે. પણ પછી વાંદરો સિયારામ અમય સબજગ જાની કરો પ્રણામ જોરી સુખાની એ ચોપાયું પણ બોલવા લાગ્યો. આ રીતે વડતાલમાં વાંદરા પાસે માળા ફેરવાવી અને ભગવાન સ્વામિનારાયણે કીધું કે વડતાલના વાંદરાએ માળા ફેરવે છે, માણા માણા માળા ફેરવજો. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન વખતે આપણા વડતાલ મંદિરથી લઈને આ આખો અત્યારે ગૌશાળા અને બધા મકાનો છે, આ બધો વિશાળ બાગ, આને નારાયણ બાગ કહેવાતો હતો. નારાયણ બાગનો આ ગોમતી કિનારાનો આ ભાગ એટલે ગંગામાનો ઉતારો ગણાતો હતો. ગંગામાં જ્યારે જ્યારે આવતા ત્યારે અહીંયા ઉતરતા હતા, થાળ બનાવતા હતા. ભગવાન સ્વામિનારાયણ અહીંયા કેટલી વાર ગંગામાના હાથેનો થાળ જમ્યા છે. મહારાજ ધામમાં ગયા પછી ગંગામાં અહીંયા આવી ઉતરતા હતા, તો એમના પ્રેમને આધીન થઈને પુરુષોત્તમ નારાયણ દિવ્ય રૂપે અહીંયા થાળ જમવા આવ્યા છે. આ ચરણારવિંદ છે, આની પાછળ આ લઈ લો, એટલું જ છે ટૂંકમાં. આની પાછળ આ અત્યારે ઓલું કરી દીધું. આ જે છબી પધરાવી છે એની પાછળ ભગવાન સ્વામિનારાયણ એકવાર ગંગામાના પ્રેમને આધીન થઈને પથ્થરમાં ચરણ પાડ્યા ને તે પથ્થરમાં ચિહ્નો પડી ગયેલા, એવો પ્રસાદિક પથ્થર અહીં ચોંટાડેલો છે આની પાછળ. આ હળંગ પથ્થર છે ને ઉપલા ભાગમાં મઢી દીધું, અહીંયા હતું. અને અહીં બાજુમાં રેવાબા હતા, એ પણ એવા પ્રેમી હતા. ક્યારેક મહારાજ એના પ્રેમને આધીન થઈ અને આ છત્રી છે ત્યાં રેવાબાની પ્રેમને આધીન થઈને અહીંયા પણ મહારાજ જમવા પધારતા હતા. એટલે આ ગંગામાં અને રેવાબાનું ઘર છે. હે, તો અહીંથી બેસ જવું છે કે અથવા આ દરવાજે લાવ? જો અહીં નીકળવું એટલે સીધો આ દરવાજો આવે.
આપણે આમથી વહી જઈએ પાછા પાછળના રોડથી વહી જઈએ ને.
હે, પાછળ, હા આપણે પાછળ જ જાવ. ચાલો વાંધો નહીં, બેસી જઈએ. હાલ ના, હાલશે હાલશે. બોલો. અહીંયા એક પ્રસાદીનો કૂવો છે.